પોરબંદરના વન વિભાગમાં ફરજ બજાવતા વેટરનરી ડોક્ટરની જગ્યા 3 માસથી ખાલી જોવા મળી રહી છે, જેને લઈને પક્ષી અભયારણ્ય ખાતે આવતા ઘાયલ અને બીમાર પક્ષીઓ તેમજ બરડા અભયારણ્યમાં રહેલ પશુ પક્ષીઓની સારવાર અટકી રહી છે. પોરબંદરના વન વિભાગ ખાતે ફરજ બજાવતા વેટરનરી ડોક્ટરોને અન્ય જગ્યા પર નોકરી મળી જતા તેમણે 3 માસ પૂર્વે રાજીનામું આપી દીધું હતું. હાલ પોરબંદરના વન વિભાગમાં વેટરનરી ડોક્ટરોની જગ્યા ખાલી છે, જેથી પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે સારવાર માટે આવતા ઘાયલ પક્ષીઓ તેમજ વન વિભાગ હસ્તકના વિસ્તારમાં ઘાયલ અને બીમાર પડતા પક્ષીઓ અને જનાવરોની સારવાર અટકી છે અને ફરજિયાત અન્ય સેન્ટર ખાતેથી ડોક્ટરોને બોલાવવાની ફરજ પડી રહી છે. ત્યારે 3 માસમાં 2 વખત વેટરનરી ડોક્ટર માટેના ઇન્ટરવ્યૂની જાહેરાત આપી હતી, પરંતુ એક વખત નિષ્ફળતા મળી હતી અને બીજી વખત પણ ઇન્ટરવ્યૂ લેવામાં ઉદાસીનતા દાખવી રહ્યું છે, જેથી 3 માસથી વેટરનરી તબીબ વિહોણું વન વિભાગ ઇન્ટરવ્યૂ લેવામાં હડપ કરતું નથી, જેના કારણે બીમાર અને ઇજાગ્રસ્ત વન્ય પ્રાણીઓ અને પશુ પંખીના આરોગ્ય જોખમમાં મુકાયું છે. Ashok Thanki, Gujarat News, Porbandar.